વોટ્સઅપે લાખો વપરાશકર્તાઓ માટે એક નવું વીડિયો નોટ્સ ફીચર લોન્ચ કર્યો છે. તો આ ફીચર વિશ્વભરના બધા જ એન્ડ્રોઈડ અને આઈઓએસ યુઝર્સ માટે રોલ આઉટ કરવામાં આવ્યું છે. તો વોઇસ નોટ્સની મદદથી તમે વિશ્વના સૌથી મોટા ઇન્સ્ટન્ટ મેસેજિંગ પ્લેટફોર્મ પર વીડિયો નોટ્સ મોકલી શકો છો અને તમે વોટ્સએપ પર 60 સેકન્ડનો વીડિયો નોટ્સ મોકલીને તમારા મિત્રને મેસેજ અથવા તો શુભેચ્છા પાઠવી શકો છો. ચાલો જાણીએ કે એન્ડ્રોઈડ અને આઈઓએસ યુઝર્સ તેમના મિત્રો અને સંબંધીઓને વીડિયો નોટ્સ કેવી રીતે મોકલી શકે છે. તો પહેલા વોટ્સએપ એપ્લિકેશન ખોલો અને તમે જેને વીડિયો નોટ્સ મોકલવા માંગો છો તેની ચેટ વિન્ડો ઓપન કરો અને પછી નીચે કેમેરા આઇકોન દબાવો, ત્યારબાદ ઉપર ફ્લિપ કરો અને આ પછી ફ્રન્ટ કેમેરા ખુલશે અને વીડિયો નોટ્સ રેકોર્ડ થવાનું શરૂ થઈ જશે. તો પાછળના કેમેરા માટે તમે બાજુ પર ફ્લિપ આઇકોન પર ટેપ કરશો એટલે બેક કેમેરા થઈ જશે અને આ સાથે જ તમે 60 સેકન્ડ સુધી વીડિયો નોટ્સ રેકોર્ડ કરીને મોકલી શકો છો અને પછી નીચે બટન પર ટેપ કરો અને વીડિયો નોટ્સ મોકલી શકો છો. તો આઈફોન યુઝર્સ માટે પહેલા ફોનમાં ઇન્સ્ટોલ કરેલા વોટ્સએપને અપડેટ કરવાની પણ જરૂર પડશે અને ત્યારબાદ તમે જે વ્યક્તિને વીડિયો નોટ્સ મોકલવા માંગો છો તેના ચેટ બોક્સ પર જાઓ અને ત્યારે તમારા કેમેરા આઇકોન પર દબાવો અને સ્લાઇડ કરો. ત્યારબાદ વીડિયો not record થવા લાગશે અને તમે જેને શોર્ટમાં મેસેજ મોકલવા માંગો છો તેને તમે મેસેજ મોકલી શકો છો અને આ રીતે તમે વીડિયો રેકોર્ડ દ્વારા શોર્ટમાં મેસેજ તમારા મિત્રો કે સંબંધીઓને મોકલી શકો છો. આવી જ ગપસપ જાણવા માટે જોતા રહો BS9 TV news. નમસ્કાર.